આજે સવારના મોરબી શહેરમાં મચ્છુ ડેમના દરવાજા તૂટવામાં તૂટ્યા હોવાની અથવા મચ્છુ ડેમ તૂટ્યો હોવાની ખોટી અફવા ફેલાઈ હતી. આ સમાચાર મળતા તરત જ કંટ્રોલ રૂમ દ્વારા જુદા જુદા અધિકારીઓને ગામમાં આ ખોટી અફવા છે ને એનાથી લોકો ગેરરસ્તે દોરાય નહીં એટલા માટે થઈને અધિકારીઓને ગામમાં મોકલી દેવામાં આવ્યા હતા. ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે પણ વાંકાનેર, મોરબી અને માળિયા શહેરના અને ગ્રામ્ય વિસ્તારના લોકો આ બાબતથી ખોટી રીતે દોરવાઈ ના જાય અને ખોટી અફરાતફરી ના થાય એના માટેની અપીલ કરવામાં આવી હતી. અત્યારે હાલ મચ્છુ એક ડેમ ફક્ત પોઈન્ટ ટ્વેન્ટી ફૂટ સુધીનો ઓવરફ્લો થઈ રહ્યો છે. મચ્છુ બે અને મચ્છુ ત્રણ ડેમમાંથી ખૂબ સામાન્ય ઓવરફ્લો એટલે પાણી છોડવામાં આવી રહ્યા છે. આ તદ્દન ખોટી અફવા છે અને એનાથી લોકો ગેરરસ્તે દોરાય નહીં. ડેમ સંપૂર્ણપણે સુરક્ષિત છે. ડેમના દરવાજાને અથવા ડેમના બાંધકામને કોઈપણ પ્રકારના નુકસાન થયેલા નથી. એટલે આવી ગેર આવી અફવાથી લોકો દોરાય નહીં અને ભવિષ્યમાં પણ આવી કોઈપણ બાબત હોય તો કંટ્રોલ રૂમ સાથે એકવાર એ સમાચારની ખાતરી કર્યા પછી જ લોકો એ વાતને સ્વીકારે એવી મારી ખાસ નમ્ર વિનંતી છે.